નખત્રાણા તાલુકાના મધ્યાહન ભોજન કેન્દ્રની કુકિંગ કોમ્પિટિશન યોજાઈ. નખત્રાણા શ્રી વેપારી મંડળ હોલ ખાતે આજે નખત્રાણા મામલતદાર શ્રી રાકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને નખત્રાણા તાલુકા મધ્યાહન ભોજન કેન્દ્રની કુકિંગ કોમ્પિટિશન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં નખત્રાણા તાલુકાના કુલ આઠ મધ્યાહન ભોજન કેન્દ્રના સંચાલકો, રસોઈયા તથા હેલ્પરો દ્વારા ભાગ લેવામાં આવ્યો. સ્પર્ધામાં ભાગ લેનારાઓએ અવનવી અને સ્વાદિષ્ટ રસોઈ બનાવી પોતાની કળાનું પ્રદર્શન કર્યું. સ્પર્ધાના અંતે આઠ સ્પર્ધકોમાંથી ત્રણ મુખ્ય વિજેતાઓ જાહેર કરવામાં આવ્યા, જેમાં પ્રથમ નંબરે વિલાસબા વી રાઠોડ, બીજા નંબરે પિત્રોડા હંસાબેન અનિલભાઈ અને ત્રીજા નંબરે સોની કૌશલ્યાબેન વિનોદભાઈ વિજેતા રહ્યા હતા. ત્રણેય વિજેતાઓને રોકડ પુરસ્કાર તથા પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રથમ વિજેતાને રૂપિયા 5000, બીજા વિજેતાને રૂપિયા 4000 અને ત્રીજે વિજેતાને રૂપિયા 3000 રોકડ પુરસ્કાર આપવામાં આવ્યો. આ કુકિંગ સ્પર્ધામાં નખત્રાણા મામલતદાર શ્રી રાકેશભાઈ પટેલ, નાયબ મામલતદાર શ્રી પાર્થભાઈ જોશી, નાયબ મામલતદાર શ્રી અનિલભાઈ રાઠોડ, ICDS supervisor Shrimati Meenakshiben, Nakhatrana CRC Shri Digvijaysinh, CRC Shri Chetanbhai, કેવી હાઈસ્કૂલના શિક્ષક શ્રીમતી આનંદીબેન તેમજ એમડીએમના સુપરવાઇઝર બહેન શ્રી ડિમ્પલબેન ગુસાઈ ઉપસ્થિત રહ્યા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભાવિનભાઈ જોશી દ્વારા સુચારુ રીતે કરવામાં આવ્યું, જ્યારે કાર્યક્રમના અંતે મધ્યાહન ભોજન યોજનાના નાયબ મામલતદાર શ્રી પાર્થકુમાર જોશી દ્વારા આભાર વિધિ કરવામાં આવી. ઉપસ્થિત અધિકારીઓ અને મહેમાનો દ્વારા ત્રણેય વિજેતાઓને અભિનંદન પાઠવી મધ્યાહન ભોજન યોજનામાં રસોઈની ગુણવત્તા અને સ્વચ્છતાને વધુ સશક્ત બનાવવાની અપેક્ષા વ્યક્ત કરી હતી. રિપોર્ટર ગોવિંદ માતંગ, નિરોણા.